તો મિત્રો, અમે આવી ગયા છીએ જંગલમાં અને અમે આજ પાર્ટી કરવાના છીએ. તો અમે ત્રણે જ લોકો આવ્યા છીએ. તો હવે શરૂઆત કરીએ છીએ. પહેલાં તો લાકડાની શરૂઆત થઈ રહી છે અને અમે અમારો સામાન લાવ્યા છીએ અને
એકના તો વાગી ગયું કરાતું.
બધી વસ્તુઓ તમને બતાવી.
કહી દે હમણાં.
ને એકને તો હાથમાં કાંટો પણ વાગી ગયો છે, તો કોઈ આવતો ચાલતું રહે તો.
આય આય. શી ખબર. બોલાવરાયો મને.
મિત્રો, અમારી આગ થઈ ગઈ છે. તો મિત્રો, અમારી આગ થઈ ગઈ છે અને તેલ ગરમ થાય છે ને હવે અમે નાખશું પહેલાં બટેકા, પછી ડુંગળી, પછી વઘાર નાખી દઈશું, પછી થઈ જશે અમારું જમવાનું.
શું નામ લે? પાણી લે, પાણી લે ફટાફટ, બીજું કઈ વાત નહીં. ચાલ લે, વીડિયો બંધ કર.
હાલે. નાખ દેવો.
નાખી દે.
એવું કરું, આખું તપેલું ભરી દે.
નાખ દે.
હું મુઈ ગયું ભરી દે તું. ખાઈ જશે બેઠા બેઠા.
તો મિત્રો, અમારી વઘારેલી ખીચડી થઈ ગઈ, હવે આવી ગઈ.
સક્સેસફુલ હતી, અરે સક્સેસફુલ છે.
મિત્રો, અમારી ખીચડી થઈ ગઈ છે તૈયાર, તો આપ જોઈ શકો છો.
ક્યાં થઈ પડે શું ના કઈ જુઠ્ઠું બોલે.
હા, થઈ તો જઈ શું તું. તો મિત્રો, મિત્રો, તો તૈયાર થઈ ગઈ છે ખીચડીને અમે ત્રણે બેસી જશી ખાવા.